નમસ્કાર ખેડૂત મિત્રો, અમારે જે એલઆરનું વાવેતર કરેલું હતું તેમાં આજે ચુમ્માલીસ દિવસ જેવું થયું છે. તો એમાં અમે આજે બીજો સ્પ્રે કરવાના છીએ. તો આપ જોઈ શકો છો કે સ્પ્રે કરવાનું ચાલુ છે. તો મચ્છી માટેનો બીજો સ્પ્રે કરી રહ્યા છીએ, જેમાં પહેલો સ્પ્રે અમે ત્રીસ દિવસે આપ્યો હતો અને બીજો સ્પ્રે આજે તેતાલીસ દિવસે તેનો છંટકાવ થાય છે. તો બીજા સ્પ્રેમાં અમે સાયમોક્સિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા, જે સિસ્ટમેટિક ફંગીસાઇડ આવે છે તે, અને જે ફૂગને ફૂગનો અટકાવ કરે છે, અને આ છે થાયોમેથોક્ઝાઇમ. આપ જોઈ શકો છો, થાયોમેથોક્ઝાઇમ પચીસ ટકા ડબલ્યુજી, આ જે મચ્છી જીવાત માટે ખૂબ ઉપયોગી થાય છે. અને આના સિવાય લિક્વિડમાં પોટાશ આપીએ છીએ. અમે પોટાશ બેગનો ઉપયોગ કરતા નથી, સ્પ્રેમાં જ સાથે પોટાશનો છંટકાવ કરીએ છીએ, જેથી બટાકાની સાઇઝ બનાવવામાં ખૂબ ઝડપથી સાઇઝ બને છે અને ઓછા કરશે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન થાય છે. આ પાંચસો એમએલ સાડા ત્રણસો રૂપિયા સાડા ત્રણસો રૂપિયાની આવે છે. તો આમાં એક લીટરના સાતસો રૂપિયા જેવું થાય છે. અને પોટાશ બેગની વાત કરીએ તો એક એકરમાં એક બેગ આપે છે અમુક ખેડૂતો, તો એનો ખર્ચ અઢારસો રૂપિયા જેવો થાય છે. તો અમે પણ તમને એ જ ભલામણ કરશું કે ઓછો ખર્ચ થાય અને આવક વધુ થાય એ માટે તમે પણ જાગૃત બનજો અને ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવો એવી અમારી આશા છે. જય જવાન, જય કિસાન.